ભારત સરકારની હજુ એક પહેલ, ફર્મેન્ટેડ જૈવિક ખાતર. ઓર્ગેનિક ખાતર પ્રેસ મડમાંથી બનાવવામાં આવે છે, જે ખાંડ ઉદ્યોગની વેસ્ટ પ્રોડક્ટ છે. પ્રેસ મડમાં 20થી 25% કાર્બનિક કાર્બન ઉપરાંત મોટી માત્રામાં મેક્રો અને માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ હોય છે અને તે પોટેશિયમ, સોડિયમ અને ફોસ્ફરસથી પણ સમૃદ્ધ હોય છે. તેમાં ભેજનું પ્રમાણ પણ વધુ હોય છે અને આ બધામાંથી મૂલ્યવાન જૈવિક ખાતર ઉત્પન્ન થાય છે. જૈવિક ખાતર બનાવવા માટે સૌથી પહેલા પ્રેસ મડ એકત્રિત કરવામાં આવે છે અને પછી સ્લરી બનાવીને ડાયજેસ્ટરમાં ફીડ કરવામાં આવે છે. ડાયજેસ્ટરમાં મિથોજેનિક બેક્ટેરિયા પહેલેથી હાજર હોય છે, જે ગેસ ઉત્પન્ન કરે છે અને આ ગેસને સીબીજી તરીકે અલગ કરવામાં આવે છે. બાકીની સ્લરીને લિક્વિડ અને સોલિડ ખાતરમાં કન્વર્ટ કરવામાં આવે છે, જેને ડિકેન્ટરની મદદથી અલગ કરવામાં આવે છે. સોલિડ ખાતરને એવી રીતે સંગ્રહિત કરવામાં આવે છે કે ભેજનું પ્રમાણ જળવાઈ રહે. પછી આ ખાતરને બેગમાં ભરીને અમારા આઉટલેટ્સ પર મોકલી દેવામાં આવે છે. જૈવિક ખાતરોનો ઉપયોગ કરવાથી ઘણા ફાયદા થાય છે. સમૃદ્ધ રાષ્ટ્રની ઓળખ સુખી ખેડૂતો.